નોર્મલ થી ડિલિવરી ગુણ સારું. જો આ લક્ષ્મી છે, આ લક્ષ્મી હાચવજો. નહીં, આ સોળી એમ તુણા સાલ નોશીન કહું, વિમલ ભુવાની માતા આવી. દરજી ભૂન મારી આલેલી છે દુનિયા એમ કહી કે વના ઘેર વસ્તી નહીં થાય તે દાડ મેં આ દીકરી આલી છે. વીરાન મુવાડા ભાઈ શંકરના ચોપડા લેખ મારીને ભાઈ, પણ મારા રવિવારા કુંવાસીએ ભર્યા, ભાવ કરીને ભર્યા. ખિસ્સામાં દસ રૂપિયા ના હોય તો દુનિયા શું કરે? તોય ઉશીનું વીહનું પેટ્રોલ લાવીને ઓને રવિવાર ભર્યા ની બુનના ઘેર રોમ લસ્યા. તારે તો કઈ કઈ સુખ છે, ખાવાનું નતું. આજ બે બે ગાયો છે, વેડા છે, બધું સારું છે, પણ રવિવાર હજુ બે ત્રણ વર્ષથી ભરવાનો ભૂલતો. બસ એટલું જ કઉ છું, એ જ ચાલુ રાખવાનું.